મારા બેટાના ઓલા ભિખારી ભીખ માગે, ભીખ માગવામાં રોજના 2-2, 3-3 હજાર રૂપિયા. તો જબર કહેવાય. અમે તો દાડીએ જાય તો બહે આખા દાડાના બહે 3 રૂપિયા ચાલે ને ઓલા ભીખ માગવાના 2-2 હજાર રૂપિયા. આપણે ધંધો કરવો જ છે ને, હેડો ભીખ માગવા. ચલો. લા જાય ઘડી જઈને કપડાં બપડા બદલીને, આવા ટોટિયામાં તો કોઈ હાલશે નહીં, પેન્ટ શર્ટ પહેરીને જવું. આ એને હવે કાઢ લઉં કપડાં અને પછી ભીખ માગું. હાલો હવે ભીખ માગવા દાડી તૈયાર થઈ જાય. ભિખારી આપણે 2-2 હજાર રૂપિયા કમાય, થોડું કોકને કામ જવું પડે. દાડી ભિખારી. બેઠા બેઠા કોઈ રૂપિયો નહીં હાલે. મારે હવે કઈ ઉપર થઈને માગવી પડશે ભીખ. 2 રૂપિયા, 2 રૂપિયા, 5 રૂપિયા, 10 રૂપિયા જે હાલે દઈ દો ને. છોકરા ત્રણ દાડા ક્યાં ખાધું નહીં, મેં ત્રણ દાડા અમે ખાધું નહીં, પૈસા દઈ દો ને.
જો હોય તો જોવું હોય તમારા નસીબે.
હોય જ ને, ચમ તૈયાર થઈને ફરવા ના હોય, હોનાનો દોડો પહેર્યા હો.
હાલો.
1 રૂપિયો જ?
1 રૂપિયો જ.
એમ ના હોય, આ આમાં કે 1 રૂપિયો, 1 રૂપિયો શું પડશે?
1 રૂપિયો બહુ છે.
કોઈ પૈસા નહીં આવે તો શું કરવાનું મારા બેટા? હવે બે વાડો. એક તો માગવી જ પડશે ને. 1 રૂપિયો હે તો પણ અહીંયા છે. હવે જઉં આમ બજારમાં જઉં માગવા. હા, હવે બેઠા બેઠા કોઈ ના હાલે, માગવા જાઉં. એ ભાઈ આયા. હાલો.
એટલે શું આવી ગયું તમને કહો?
ત્રણ દાડા ખાધું નહીં ભૂખ્યા અહીંયા. ત્રણ દાડા હવે.
એમ હોય તો હાલો લો જો.
હા, હોય તો ખરા ને, કેવા તૈયાર થઈને બેઠા ને રૂપિયો ના હોય ખીચામાં એવા.
અને તમે એમ પાસે પીતા બીતા નહીં પણ
ભાઈ આ પીવા ખાવાના ફાફા હે ખીચા છે.
એવું આ તો આ માગી માગી પર પીવાનું ના કરતા, ખાવાનું આમ ખાઈ લીજો, હાજે લઈ જઈ.
ના ના, ગરીબ.
અલ્યા એ પણ આમ હાથ હાજા પગ હાજા કામ કરેવાના શું ધંધો માંડ્યો છે?
એના બાદ તમે આમ હા કામ કરે.
ત્યાં કામ હે, અમારો ધંધો આવે.
પણ એના કરતા કામે જા, 200-250 રૂપિયા ડાયરેક્ટ દાડી આલે છે.
એ ધંધો
200 250 પણ કામ કરતા નહીં ફાવતો, આનો ધંધો.
આમ ના હોય, ના ના આલવું છે અમને તો.
અરે આયા કઈ કહેજો, ટાઈમ દાડા ખાધું નહીં, ભૂખી હું. ચાલો બાપા, કોઈ હાલતું ચમ નહીં? રૂપિયા રૂપિયા શું તારા હવે? ના હાલે તો ના હાલે નહીં જઈ.
અને હારાને ફોન કર્યો તો એ ચમ હજુ આવ્યો નહીં? ચારે આવશે? હારો ધંધાનો ટાઈમ થઈ ગયો હે.
હે તમે બેઠો.
હેડ જાવ ને.
બજારમાં જાય તો હજી આપણી જગ્યા એવું કે કોઈ બેહવાની દેતા તને ખબર છે ને?
હેઠ. હા હા,
એટલે આજ મારે વાટકો બદલાનો છે.
ત્યાં બદલા તારી આ તો ઓલું દારૂડિયું આપણે કહેતા હતા, આપણા પછી આવી ગયું.
એટલે ઓય પાછ આપણી જગ્યાએ બેઠો છે.
એ ઉઠા ઉઠા, તારી જગ્યા છે, અમારી જગ્યા.
આ કેમ બેઠો છો?
મારી જગ્યા હવા હું બેઠો હોય તને.
અને આ પૈસા અમારા કહેવાય, અમારી જગ્યા એટલે.
હા તો રે.
હા
ના, તમારા મેં માગ્યા છે પૈસા તમારા છે ને.
હા, તો તમે બીજી જગ્યાએ જાઓ તો હું
તો તારી જગ્યાએ જા ઉપર.
હવે તમારી જગ્યા છે ને, આ તમે ઘરે લઈને આવ્યા હો.
જગ્યા છે તે ઘરે તો ના લઈને અમે કાંઈ બેસી આય કાંઈ.
કઈ ના હોય અમારી જગ્યા.
અમારી આ રોજની જગ્યા છે.
મારી હવે કાયમની આ જગ્યા થઈ જવાની.
અમારો ધંધો ના બગાડો, તમે જતા રહેજો તમારી જગ્યાએ.
તમ ધંધો હું નહીં કરતો, આ ધંધો મારો માગવાનો.
આ લાવો પૈસા,
એટલે
પૈસા લાવો ને દારૂડિયા.
આગો તારો બા દારૂ ગયો.
આ જ બેહું અમારે.
આપણે અહીં બેસી જાય ને હું આપણે બેહું.
હાથી
આ નાનકું નીકળી જાઉં પેલા આપણે હાલે.
આ મકાન એ કંઈક આપો ને. ત્રણ દાડા ગાધો નહીં, બે દાડા નાયો નહીં.
શું ત્રણ દાડા ભણવાની ઉંમર છે તમારી, ભણવાની કે આ
મને હાલો ને, મને મેં ત્રણ દાડા ભૂખ્યો હું. મારો હું માગો
એ
કરવાની ઉંમર છે તમારી?
તમ તમ સાઈડમાં
તું સાઈડમાં બે, દારૂડિયા. આ દારૂ પીવો આમ ના હાલતા.
એવું બધું એમ.
પણ તું તો કામ કરે હું એમ કહું.
તું સાઈડમાં બે ને.
હું કામ તો કરું, આ ધંધો મારો.
તે આ ધંધો કરવાનો કંઈક મજૂરી કરો, મજૂરી કરો.
એ રાને બે ને સાઈડમાં. એ કઈક આપો ને, અમે તો
એમ નહીં, હું એ માગું છું.
તે પણ માગ ને ઓલો બેઠું બેઠું લે.
હવે શીખો છે કે નહીં શીખો?
આને ના હાલતા હો.
આને આને મને ચમ ના આલે?
હા, મેં રહી ગયું છે, બોણી થઈ ગઈ.
પાકડી જ મારો.
એટલે જાને મને થાપ આવ્યો.
કામ કરે એવા છે.
લા મારા બેટાને ઓલા એમને ડાયરેક્ટ 50 રૂપિયા દીધા અને મને ચમ કોઈ હાલતું નહીં?
લેવા પૈસા લેવા જાને હવે દારૂડિયા.
લાવો ને તો તમને 50 હાલે, મને ચમ ના હાલે કોઈ?
લાવ 2 રૂપિયા.
એ રાખો, એ આમાં ભાગ આલો. લો ખાતા કરી દઈએ. લો ખાતા કરવા.
જાને તાર રાખી 5 રૂપિયા 50 રૂપિયા ભાગ પાડવો હે.
આ તો મારે ભાઈ આથી મારા ભાગમાં આવે મને ભેખા અંદર.
હજુ તો અમને
આમ આમ કરે.
હાલતા રહેજો પૈસા તું શેના પૈસા પા ગાલે વાપરવાના પૈસા એવી ત્યાં કે ગાતું નહીં.
શું હાલો? શાના પૈસા? કામ કરો, કામ કરે એવડા હો, કામ કરો કામ.
એ દારૂડિયા તું બે ને આ ભિખારી નહીં દેખાય.
મને તાવ ને એવું આવ્યું ને મારે હમણાં નહીં મજા જ નહીં આવતી.
તે કામે આવી જા કાલથી હેડ, 250 રૂપિયા હાજરી.
અત્યારે ચાલો 100 રૂપિયા
અત્યારે શું હાલું તને?
50 હાલો.
આમ પણ કાલ કામે આવી મને હાલજો.
હવે કાલ આવી જઈશ તમને.
અલ્યા તું બે ને હેઠું હેઠું બે.
કઈ ના હાલું?
અલા આ તો મને એવા જ નહીં દે તમારે.
આપતા રહેજો એ ફટાફટ.
અરે ભરતી
100 રૂપિયા હાલું, કાલ કામે આવી જાય પાહો.
હો હો કાલ આવી જઈશ.
હો હાલે.
એ હો
આપણે ભાગ.
હવે શેનો ભાગ?
તમને બેને હાલે, મને ચમ નહીં હાલતા કોઈ?
એ તારે જોવાનું ને.
ભિખારી જેવો વેશ કરવો પડે.
તમને નહીં લાગતો હું ભિખારી જેવો?
ચાલ, ભિખારી જેવો લાગે છે.
વે કરે તો હાલશે.
હોય જ ને, બધા આલે, અમારે આ જોજે ફાટીનું ફાટીનું. અમે ક્યાં ભિખારી?
હવે તારા લુગડા જોજે ભલે, લુગડા ત્યાં હારા નહીં તારા, આમ પેટી બેગ જેવા લાગે.
તો ચેવા લો એટલે ચેવા લુગડા પહેરું?
ફાટીલા આયા આવા ફાટીલા.
ફાટેલા.
આ ફાટેલા તૂટેલા હોય ને એવા લુગડા પહેરવા પડે.
જો આ ફાટે, જો હવે માગું ભીખ. કમ્પ્લીટ જો તારે ફાટેલા પહેરીને આવો.
તમે કેવો કાઢ્યો?
હા, જબર એવો પણ છે.
હવે આવશે નહીં આ બાજુ તો,
મને એવો જ લાગે, હવે નહીં હવે આન પેલા.
કેમ કે એનો ભિખારી જેવો વેહ જ નતો બુડા.
હવે તેમ જ નહીં.
પણ આપણે પૈસા હતા એ ઠેલા મેં જ દીધા હે.
હમ
હવે કોક કેમ કે ત્યાં તો બી હાલે લઈને બેઠા છે, ભિખારી એવા લાગતા નહીં.
હા, એ વાત સાચી. તો હવે શું કરશે?
જાવા દે ને, ચિયોક લઈને જતો રહે એના કરતા સારું.
હે, હા, એ વાત સાચી.
દારૂ જેવું લઈ એના જેવું આવે ને બીજો ઝડપાઈને જતો રહે, શું કરવાનું આપણે?
હા, પેલો થેલો જાય, થેલામાં પૈસા આમાં મિલે ને પાછા.
આ રે થેલો તો જો, આ ચેનમાં નહીં ક્યાં હે.
ઓય પાછો કુલ્ફીને કોઈ લઈને જતો રહે, થેલો ને ક્યુક લઈને જતો રહે, ખબર હે ને?
આપણા લુગડા જોજે જેટલા હે.
10,000 નુકસાન આવે ભાવ ફાટ દઈને.
સાચી વાત.
હા, તો હવે પેલા ભીખ માગે ને થેલો હરખો મિલ દેજે.
હા, એ ઓઠે જ રાખું, કોઈ ખબર ના પડે એ રીતનો.
હા, એ મોઠે જ રાખે બધું.
મારા બેટાના એમ કે તને નવા કપડા છે કે તને નહીં હાલે કોઈ ભીખ. હવે હાલશે કે નહીં અસલ ભિખારી?
અલ્યા, આ તો આયો બાહો.
રેડી? હવે હાલશે ને ભીખ?
અરે, આમ પોર કર હજુ.
અલા વાદી બનો વાદી.
અસલ ભીખ.
હજુ ના આવે.
એટલે આના ઉપર તો ધંધો છે. ટોપી પર ટોપી ના પહેરાય તમારે.
ઓહો, હે, હવે આપણે તો હા પાન નાખી, પણ એ હા ભિખારી જેવો
આમ ફાડ નાખું હાવ.
તમને હવે હવે આગળ હવે
લાગે હવે આપણે શું આવે લઈને થાય?
પૈસા પૈસા લાવી બે.
મારે ભીખ માગવા જવાનો ટાઈમ થઈ ગયો સરસ. કઈક દઈ દો ભયા, ત્રણ દાડા ભૂખ્યો ખાધું નહીં, દઈ દો કઈક.
લાવો, નાખી દો ભાઈ.
એ લઈ લેવા ના હોય, દેવા ના હોય, ત્રણ દાડા ખાધું નહીં.
નાખી દો, લઈ લો બીજે બીજે તમને.
હવે તમ ના હાલે ભીખ જોઈ લે તારે.
વાહ મિત્રો વાહ.
એ ભીખ દઈ દેતા જાજો, ત્રણ દાડા ખાધું નહીં. એ ભયા, કઈક હાલતા જાઓ, ત્રણ દાડા ખાધું નહીં ભયા.
આ માગણ છે આપણો.
એ ભયા, દઈ દો, ત્રણ દાડા ખાધું નહીં.
અલે ભૈયા, તને ભૂખ્યો ને અને 20 રૂપિયા લે, તારે પેટ ભરીને રોટલા ખાજી ભાઈ હો.
તો ત્રણ દાડા ભૂખ્યો હે. વાહ, ભગવાન તમને સુખી રાખે, હોવા વાળા ના કરે. આવો.
જય માતાજી, નમસ્કાર.
હવે એ ભૈયા, કોઈ પૈસા લેતા જાઓ ને, ખાધું નહીં.
80 સુલા કે નહીં 80?
હાસી નહીં, લાવો તો ખરા.
પણ 80 લાવો 20.
હાલ તો ખરો.
હાલે લાવો 80.
જો મોડે લઈ જાજો, ઘડી ઘડી ના આવો જો.
અલા પૈસા, મારે બજારમાં જવાનું છે હજુ.
આ ભીખમાં આયા પૈસા, ભીખમાં આયેલા ના હાલવાના.
અલા લે લે, આને કરી.
જાઓ ભાઈ, મોડા લઈ જાજો, જાઓ.
તો પણ ધંધો કરો ધંધો.
આ ધંધો નહીં અમારો.
પણ ધંધો તો મારે હવે ગામમાં જવું, શું કરવાનું? લાવો 80 પાછા.
એ વટા લેતા જાઓ.
પણ તો અત્યારમાં જરૂર એનું શું?
નહીં વટા.
મેળ આવ્યો હતો ને હવે આ 80 છૂટા ને નાને આનું થાય ને આવું થાય, લુખો આવી ગયો, માગ માગ કરે 20 રૂપિયા.
લાવો લાવો.
ઓલા છૂટા લેતા આવું, ઓલા બેઠા ને એમના ગણે છૂટા હાલો ને વાના.
છૂટા હવે કર્યા.
હવે છૂટા લો, પેલા લાવો ફોના છૂટા.
અલા જાવ દો, અમે ભાગ પાડ લેવું તઈને.
અલા પણ નથી શેઠ, એમ ગામમાં જવું છે, હજુ કામ છે થોડું.
ભૈયા હું આમને આમ દઈશ ને
બીજા આશા તમારે લગતા તો હોય, તમે તો અમીર પાર્ટી લાગો.
અલા ઓ નથી પણ નથી પૈસા. આ એક ગોપી કોઈ માગીને લાવ્યો હું
પૈસા વાળા પાર્ટી તમે કેવાય યાર, આ શું કેવાય આને? મોડા લઈ જાજો ને.
આ ડિયર ફોન ક્યાં લાયા?
નથી, પણ ગોપી કોઈ માગી લાવ્યો.
ડિયર ફોન
અલા આ તો ઓલા ગામમાં STD લાવ્યો લાલભાઈ.
2.50 ની લાવો તો.
આ રીને 20 રૂપિયા આલ દો, આપણે લઈ લેવું, એમાં ભાગ પાડ લેવું.
હાલો પછી લઈ જાજો.
બસ. અલા આ તો છેતર્યા ત્રણ રહ્યા ભેગા થઈ.
હા એ જ જગ્યાએ બે હું અહીંયા હાડી ભીખ આવે છે, અહીંયા પૈસા હારા આવે અહીંયા જ બેસી જાઉં. આપણે જોવાની જગ્યા રાખવાની કાયમ આ જગ્યાએ હવે બેસી જવાનું. આવો ભૈયા દેતા જાજો, ત્રણ દાડા ખાધું નહીં ભૂખે દેતા જાજો, ત્રણ દાડા ખાધું નહીં ભૂખે હવે દેતા જાજો.
લો ભાઈ, મારે એમ તું 1 લાખ રૂપિયા મારા લઈ જવાના મારા એનથી તરફથી બાબાજી હેમજી ઠાકોર દુધવા ગામ નમત સમી તાલુકો, સમી તાલુકો હે, જિલ્લો પાટણ, ગામ દુધવા બાબા હેમા હે.
હા લાવો લાવો ભૈયા. હા હા ભૈયા 100 વર્ષના ઘણા હાલે. આ ગામના છો એમ ને?
હા, હું ગામનો છું.
હારો. એ દેતા જાજો ભૈયા, ત્રણ દાડા ખાધો નહીં.
અરે લઈ જાજો, દાન કરી જન્મા અને
બૈરા મારા બેટા જાતા નહીં શાકભાજી લેવા અને મને મિલ્યો, મારે શાકભાજી લેવા જવી પડશે. હેડો.
એ હાલતા જાજો ભૈયા, હાલતા જાજો, ત્રણ દાડા ખાધું નહીં. દેતા જાજો. એ ભૈયા હાલો, દેતા જો ને
શું હાલ્યું? હું
પૈસા હાલો ને.
પૈસા હું માપના લઈને હેડ્યો. હું શાકભાજી લેવા જાઉં ભયા.
માપના 10 રૂપિયા હાલતા જો, ત્રણ દાડા ખાધું નહીં. દેતા જાઓ, દેતા જાઓ, ભગવાન તમારું ભલું કરે.
100 રૂપિયા છૂટા પડશે.
100 રૂપિયા લાવો.
છૂટા હાલો પેલા.
છૂટા હે નહીં પછી લઈ જાય ચાલે ને.
એ ભરતજી શું હે
આ બિચારો
શું?
માગે દૂધ છૂટા હાલતો નહીં. લ્યો, શું કરવાનું?
અલા આ તો અમારા ગામનો મેલ્યો દારૂ પીવે, આ દારૂ પીવે ઓલી જ માગે પૈસા.
ના હોય હે લ્યા,
હોવે નાલશો નાલશો.
ના ભૈયા પીવાનું ત્રણ દાડા ખાધું ને
હે
નહીં હાલું નહીં બસ.
હું આમને ઓળખતો જ નહીં આ કોણ હે.
ઊભું થાજે. હા લુકડો ધંધો
અને આ તે શું ધંધા આદર્યા હે? આ તે શું ધંધા આદર્યા?
હા ભૈયા ત્રણ દાડા ખાધું નહીં.
શું ત્રણ દાડે હે?
હમણાં મિલે છે.
હમણાં પીન પડ્યો હશે, પૈસા હાલ બધા કોને હાલે આટલા બધા તને?
હું તમને ઓળખતો જ નહીં, ભૈયા
અલે
ના ના
હું આમને ઓળખતો
એ
ના બધું બંધ કર.
નહીં.
આ ના સારું લાગે ના.
આ તમે ઓળખો છો પાછા?
અલે અમારા ગામનો હે મેલો હે, દારૂડિયો હે, આ તો પીવા ઓલી કર્યું આને.
ફાઈનલ તો કાઢો કાઢો ખરે કાઢો.
હા હા ચાય ને આવી ગયા,
ન કરો એમ
અને તમે ક્યાં ગામના મહેમાન?
મારો ધંધો બગાડી દીધો આમને.
હું ઓલ્યા ભાઈ મહેમાન ગતિ આવેલો હું.
હું પણ આ જુઓ તો ખરા.
જાજે તું જાજે.
મારા ધંધામાં મારા ધંધાનો
હેડમ ધામ.
આમ ને આમ
હવે આ
તમારા ગામમાં આવા
લુકડો જ
ધંધા વારે આવા લોઠે.
કેટલા હે આવા?
અલા ભરતજી આ ઘરે પૈસા નહીં આવતા ને એને પીવા, એટલે આ માગી માગીને ફૂલ જઈને પડ્યો હોય હાજે.
હા, હું એ હમણાં ભાડા મકાન રાખ્યું તારે 3 દાડા થયા અમારે આ રહેવા એમ.
એવું હે?
ભૈયા
શાકભાજી લેવા જવું, હેડો તો હું જાઉં.
હા તો જાઓ, વાંધો નહીં.
હા, બીજા હવે નહીં હોય ને ગામમાં?
ના ના, હવે તો તમે આ તો અમારા ગામનું જ છે.
હા, રોડો.
એ હા.
કેવા ધંધા હાજરી, આ મેલો કામ ધંધો કરતો નહીં અને પીવા ઓલી થઈને કેવું કરીને બેઠો તું આબરૂ કાઢે ગામની.
હા, આના ચેવો ધંધો ચાલુ કરે. મારા હારાને હુજે જ પડતી નહીં.
હાલો.
હેલો.